પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યા એટલી હદે વકરી છે કે હવે પાલનપુરની ફરતે બાયપાસ સિવાય કોઈ વિકલ્પ નથી. અમદાવાદથી રાજસ્થાન જતા મોટા અને ભારે વાહનો અને કચ્છ અને મુન્દ્રાથી રાજસ્થાન અને અમદાવાદ જતા ભારે વાહનોને કારણે પાલનપુરના એરોમા સર્કલ ઉપર ટ્રાફિક જામ થયા છે, જે કલાકો સુધી ટ્રાફિક રહેવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. બે બે કલાક ટ્રાફિક જામ રહેવાથી વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. અનેક રજૂઆતો છતાં ટ્રાફિક સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી, જેને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. પાલનપુર અમદાવાદ હાઈવે તેમજ પાલનપુર આબુ રોડ હાઈવે ઉપર Aroma circle, R T O circle, Gathaman circle નજીક ટેકરી તમામ સર્કલ ઉપર ટ્રાફિકની સમસ્યા વર્ષોથી વાહન ચાલકો, રાહદારીઓને સતાવી રહી છે. ઇમરજન્સી સેવા આપતી એકસો આઠ અને એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ જાય છે અને દર્દીઓ પણ પરેશાન થાય છે. શાળાના વિદ્યાર્થીઓના સમયે, ઓફિસના કર્મચારીઓના સમયે સતત ટ્રાફિક જામ રહેવાને કારણે લોકો મુશ્કેલીમાં મુકાય છે અને કારણ કે જે ભારે વાહનો પાલનપુર અમદાવાદ આબુ રોડ હાઈવે ઉપરથી પસાર થાય છે અને ભારે વાહનોને કારણે કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે અને વાહનોની બે બે કિલોમીટર લાંબી કતારો લાગે છે. અનેક મુશ્કેલીઓ ભોગવતા પ્રજાજનોની હવે એક જ વાત છે કે ટ્રાફિકથી ટ્રાફ જલ્દીથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ આવે. લોકોનું કહેવું છે કે બાયપાસ બનાવવામાં આવે જેથી ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળે. પાલનપુર જિલ્લાનું વડું મથક છે ત્યારે સમગ્ર જિલ્લામાંથી લોકો અહીં સરકારી કામકાજ માટે તેમજ ખરીદી માટે પણ જિલ્લામાંથી પાલનપુર શહેરમાં આવતા હોય છે અને ત્યારે શહેરમાં પ્રવેશવાના રસ્તે ટ્રાફિક સમસ્યાથી વાહન ચાલકો પરેશાન છે અને પાલનપુર ડીસા હાઈવે હોય કે પાલનપુર અમદાવાદ આબુ રોડ હાઈવે હોય, દરેક જગ્યાએ પ્રવેશતા ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે અને શહેરોના પ્રવેશના રસ્તાઓમાં જ ટ્રાફિક થતા શહેરમાં આવું પણ મુશ્કેલ બનતું હોય છે અને અનેકવાર ટ્રાફિક સમસ્યાને લઈને રજૂઆતો પણ થઈ ચૂકી છે. અનેક વચન પણ અપાયા છે, પરંતુ હજુ સુધી આ ટ્રાફિક સમસ્યાને લઈને કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને જેના કારણે દિવસે ને દિવસે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. લોકો હવે ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત બન્યા છે અને આગામી સમયમાં જો ટ્રાફિક સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. તો બીજી તરફ લોકોની માંગ છે કે બાયપાસ રોડ બનાવવામાં આવે તો મોટા વાહનો ત્યાંથી પસાર થાય તો ટ્રાફિક સમસ્યા દૂર થાય છે, ત્યારે સરકારે ઝડપથી કામગીરી શરૂ કરીને આ ટ્રાફિક સમસ્યા દૂર કરવી જોઈએ તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે.
અ, પાલનપુર ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે માથાનો દુખાવો બને છે. પાલનપુરના અંદર અ, આબુ રોડ અ, થી અમદાવાદ બાજુ જઈ શકાય છે, અમદાવાદથી ડીસા બાજુ જઈ શકાય છે, ડીસાથી પાલનપુરમાં પણ આવી શકાય છે. એટલે આ જે મેન હાઈવે ઉપર જે સર્કલ છે એ સર્કલ ઉપર દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યા વધે છે, જેના કારણે હોસ્પિટલમાં જવા માટે એવા નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે છે. બેન દીકરી જ્યારે ડિલિવરીનો સમય હોય કે કોઈ એક્સિડન્ટ કેસ હોય ત્યારે હોસ્પિટલ પહોંચતા પહોંચતા પણ આ લોકો પોતાનો જીવ ગુમાવે છે. એટલે વહીવટી તંત્રને મારી વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આ ટ્રાફિકની સમસ્યાનો નિકાલ લાવો. અ, સત્તા ઉપર જે બેઠેલા લોકો છે એમને પણ મારું વિનંતી છે, અગાઉ પણ અહીંયા જન આંદોલન કરી જ્યારે ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા અને સરકારે અમારી વાત પણ હોંભળી છે, તો અમે એ સરકારને પણ બિરદાવીએ છીએ. પણ સરકારનું આ કામ છે, આ કામના અંદર જલ્દીમાં જલ્દી આ ટ્રાફિકની જે વ્યવસ્થાઓ છે એ હલ થવી જોઈએ. આરએનબી અને નગરપાલિકાને પણ વિનંતી કે જે પોતાના રસ્તાના અંદર જ્યારે અ, અ, અડચણરૂપ એવા જે ગ- લારી ગલ્લાઓ છે એમને કોઈ અલગ જગ્યાએ વ્યવસ્થા આપી અને એ ટ્રાફિક દૂર કરવું જોઈએ, જેથી કરીને નિર્દોષ લોકો બચી શકે. સરકારી નોકરી કરનારા લોકો પણ એમના નોકરી ઉપર, જગ્યા ઉપર ટાઈમસર પહોંચતા નથી. એટલે મારી વિનંતી છે કે જલ્દીમાં જલ્દી ટ્રાફિકની સમસ્યાનો હલ લાવવામાં આવે.
અહીંયા ટ્રાફિકની બહુ સમસ્યા છે, જેના લીધે અહીંયા એમ્બ્યુલન્સ આવતી હોય તો પણ અમુક લોકોના મૃત્યુ થાય છે, જે આમાં વિદ્યાર્થીઓને બી તકલીફ થાય છે આ ટ્રાફિકના લીધે, જે બહુ સમસ્યા છે આ ટ્રાફિકની. આ ટ્રાફિકનો કોઈ હલ નિકાલવો જોઈએ.
हरियाणा से आ रहे हैं, साणंद जाना है, आधा घंटे से खड़े हैं। हाँ। ये ट्रैफिक धीरे धीरे चल रहा है। हाँ, बस ट्रैफिक धीरे धीरे चल रहा है। वो आधा घंटे से। वो धीरे धीरे, अब तो ये चौक का तो जाम लगेगा ये तो।
અમે સર્કલથી નીકળીએ ત્યારે અમને મોડું થઈ જાય છે. એક વખત અમે અમારા અમારા બાજુવાળા સંબંધીને લઈ જવાના હતા દવાખાને, તો એમને રસ્તામાં ઓફ થઈ ગયા હતા તો ટ્રાફિકના લીધે જો શરીર એમને એમનો શ્વાસ ગુમાવી દીધો હતો. ખૂબ તકલીફ પડી હતી એ દિવસે કે આટલો ટ્રાફિક ન હોત તો બચી શકતા હતા. એમને તકલીફ એવી આવી ગઈ હતી. એટલે આ સર્કલ છે ને, ઘણી વખત બધાને માથાનો દુખાવો જ છે અને અહીંયા સર્કલ નાનું કરે અથવા કોઈ એની વ્યવસ્થા કરે, બીજું કોઈ એના સિવાય કોઈ રસ્તો નથી. કે તો બ્રિજ બનાવે, બ્રિજ તો પેલો બનાવે ખોટો બનાવી દીધો છે. ચેકપોસ્ટવાળો બ્રિજની જરૂર નથી. અહીંયા બ્રિજની જે મેન તકલીફ અહીંયા છે, ત્યાં ચ- સ- જૂના સર્કલ પાસે કોઈ તક જૂના ચેકપોસ્ટમાં કોઈ તકલીફ નથી. પહેલાં બ્રિજ નહોતો તો બી કોઈ તકલીફ નથી. અહીંયા આગળ બ્રિજ બનાવવાની ખાસ જરૂર છે કે તો પછી સર્કલ નાનું કરી નાખો, આજુબાજુની પબ્લિક છે, આજુબાજુની લારી ગલ્લા હટાવી નાખો, તો જ નિવેડો આવશે, સિવાય કોઈ રસ્તો નહીં નીકળે.